સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને રજૂઆતને લઈને તંત્ર એક્શન મોડમાં.
સાહેબ, આપના પરિચય સાથે જણાવજો.
જયરાજસિંહ મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા. સિહોર વોર્ડ નંબર 2 ગુંદાળા વિસ્તારમાં આવેલ ઉથરેટીની જગ્યામાં અમે વિપક્ષના સભ્યો અને અમારા કાર્યકર્તાઓએ ત્યાં સ્થળ મુલાકાત કરેલ. સ્થળ મુલાકાત દરમિયાન અમને ઘણી ક્ષતિઓ જોવા મળે અને એ ક્ષતિઓના આધારે અમે તારીખ 10/9/2025ના રોજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં આ અંગે લેખિત ફરિયાદ કરેલ. તો આના અનુસંધાને જે અમને માહિતી મળી છે એ મુજબ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ટીમ ત્યાં સ્થળ મુલાકાત પર આવેલી અને એમણે પણ અમારી જે કાંઈ રજૂઆત હતી એના આધારે ત્યાં સ્થળ તપાસ કરી અને એમનો જે કાંઈ અહેવાલ ઉપર સુપરત કરે અને ત્યારબાદ અમને જે માહિતી મળી છે કે ભાઈ એમને જે કાંઈ પણ ક્ષતિઓ જોવા મળે એના આધારે સિહોર નગરપાલિકામાં એ લોકોએ લેખિતમાં નોટિસ બજાવેલ છે અને એમનો લેખિતમાં જવાબ માગેલ છે. અને આમ આ અંગે અમારી અરજીના આધારે પ્રદૂષણ બોર્ડ નિયંત્રણ બોર્ડ એક્ટિવ થયું છે અને સાથે સાથે અમે લોકોને એ પણ વિશ્વાસ આપવા માગીએ છીએ કે અમે માત્ર અહીંયાથી નહીં અટકીએ, પરંતુ આનું જે કાંઈ પરિણામ હશે એ પરિણામ ને પહોંચવા સુધી પૂરેપૂરા અમે પ્રયત્નો કરીશું. વિપક્ષ જે છે માત્ર કોઈ અરજી કરીને અમે સંતોષ માનીને નથી બેસી રહેતા, પરંતુ જ્યાં સુધી એનું નિરાકરણ ન આવે ત્યાં સુધી અમે સતત ને સતત એની પાછળ કાર્યશીલ રહીએ છીએ. એવી જ રીતે આ ઉથરેટીની જગ્યા છે એમાં જે કાંઈ પણ કાર્યવાહી કરવાની થતી હશે એ અમે યોગ્ય જગ્યાએ ફરીને પણ રજૂઆતો કરીને એમાં યોગ્ય કાર્યવાહી કરાવીશું.